શ્રી વિશ્વકર્મા જયંતીના પાવન અવસર પર શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટની કાર્યવાહક સમિતિ તથા ટ્રસ્ટી મંડળ તરફથી સમસ્ત વિશ્વકર્મા સમાજને હાર્દિક મંગલકામનાઓ. જય શ્રી વિશ્વકર્મા.
સાહેબ સાથેની સોનેરી સ્મૃતિ વાગોળવા બેસીએ તો જેમ દિનેશભાઈ કીધું એમ એક બાવળેચા કથા કરવી પડે
હા.
અને એનો સપ્તાહ પણ ઉજવવું પડે એમ.
બહુ સાચી વાત છે.
નાનાની મોટાઈ જોઈને જીવું છું, મોટાની અલ્પતા જોઈને થાક્યો, નાનાની મોટાઈ જોઈને જીવું છું. આ વાતને સાહેબ વારંવાર રજૂ કરતા હતા. બરાબર સમજવા જેવી વાત છે એમ કે મોટાની અલ્પતા જોઈને થાક્યો, નાનાની મોટાઈ જોઈને જીવું છું. 2013માં અમદાવાદ આપણા ગીતા મંદિર વિશ્વકર્મા મંદિરમાં સંસ્કાર ભવનમાં એક કાર્યક્રમ, એટલે મને અઠવાડિયા પહેલા ફોન આવ્યો કે ભાઈ મુખ્ય મહેમાન તરીકે તમારે આવવાનું છે અને ખિલખિલાટ ઉપર બોલવાનું છે. શિશુ કથાઓ એ વખતે મેં કરેલી. એટલે મેં કીધું સાહેબ લક્ષ્મણભાઈ ને આપ બધા છનિયારા અને આપ બધા વડીલો છો, પ્રવીણભાઈ ને બધા, તુલસીભાઈ ને બધા, તો હું તો બહુ નાનો માણસ છું. મને કે ના, એ અમને ખબર છે, એ અમારી શોભા છે, કોણ નાનું છે ને કોણ મોટું છે. અને પછી 2013માં એક કાર્યક્રમમાં હું ગયો હતો અને એ ત્યારે એ જે આમ એનો જે મિજાજ હતો તો છેક સુધી એનો મિજાજ હતો એમ, અને એ વારે ઘડીએ યાદ કરે. ઉમાશંકર જોશીની આ પંક્તિ એને બહુ ગમે એમ કે ત્રણ વાના મુજને મળ્યા, હૈયું મસ્તકને હાથ, બહુ દઈ દીધું નાથ, જા હવે ચોથું નથી જોતું એમ. તો એનો જે મિજાજ હતો, સામે બેઠેલા માતાઓ, દીકરીઓ, બાળકો, વડીલો બધા જ એટલા બધા પ્રભાવિત થઈને એમણે બિરદાવેલા. એક ક્ષણની મારે એક વાત કરવી ને પછી જે દિનેશભાઈએ જે વાત કરી કે અહીંયા, અને ઉમેશભાઈએ પણ વાત કરી કે ભાઈ ધર્મ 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 બરાબર છે, ઓકે. 15 વર્ષ પહેલા સાહેબે શું લખ્યું છે દિનેશભાઈ કે હંસ તો સાચા મોતીનો ચારો ચરે, જેનો ખોરાક સાચો તેનો વિચાર પણ સાચો. હંસ પાસે નિરીક્ષીર ને ઓળખવાની શક્તિ છે, સમજણ છે, તેથી હંસ જરૂરત મુજબ પાણી પીએ છે.
અને જરૂર મુજબ દૂધ પીએ છે. દાદા વિશ્વકર્માએ પોતાના સંતાનો માટે જે સંકલ્પ કર્યો છે કે હાથ જોડીને આપણે બેસી નથી રહેવાનું, મંત્રતંત્રની પાછળ ગાંડા થઈને આ યજ્ઞમાં આખુંને હોમી નથી દેવાનું. આ જે વાત કરી છે, હાથ જોડીને બેસી નથી રહેવાનું, મંત્રતંત્રની પાછળ ગાંડા થઈને આ યજ્ઞ યાત્રામાં આખું છે એ વેડફી દેવાનું નથી. એમ સૌના દાદા, દાદા વિશ્વકર્મા મારા દાદા, આ ટકોર પણ એમણે કરી છે. એમના જે વિચારો હતા એમણે આચરણમાં મૂકીને કીધું છે. ચાવવાના જુદા અને દેખાડવાના જુદા નહોતા, પણ જે સત્ય એમને લાગ્યું એ એમને કીધું છે. પછી મને એક મારે આજ તો હું આ વાતને શેર કરું ને કે ધરતીના તીર્થમાં સાહેબને આપણે એમનું સંક્ષિપ્ત જીવન ચરિત્ર નિબંધ રૂપે મૂક્યું અને પછી ગુજરાતની 35 યુનિવર્સિટીમાં આ પુસ્તક ગયું અને અત્યારે કોણ આ પુસ્તક ઉપર, ઇવન મને બાવળેચા સાહેબનો નિબંધ વાંચીને જે ફોન આવ્યા, મુંબઈ મીઠીબાઈ કોલેજમાં દશરથ પટેલ છે, એમનો મને ફોન આવ્યો કે આ વ્યક્તિત્વથી હું બહુ જ પ્રભાવિત થયો છું. ભરૂચ નિકોરાથી ડોક્ટર પુષ્પા વસાવા અને ડોક્ટર જગદીશ વસાવાનો પણ ફોન આવ્યો. પર્ટિક્યુલર સાહેબ વિશેની વાત હું કરું છું. 18 ધરતીના તીર્થ છે. પાટણથી એક વોરાજીની દીકરી તંજીલા ઘોરી નામની દીકરીનો પણ મને આ ફોન આવ્યો. કલોલથી ધર્મિષ્ઠા પરમારનો ફોન આવ્યો. આણંદથી ભારતી વણકર, ગણપત યુનિવર્સિટીમાં હર્ષ ચાંગેલાએ પણ આ પુસ્તક વાંચી સાહેબના વિશે મેં પૂછ્યું ત્યારે એણે કીધું કે ના, મને બહુ આદર થયો છે ડીજે બાવળેચા સાહેબનો નિબંધ વાંચીને. આપણા રાજકોટમાં પણ એક ચારમી અજમેરા કરીને દીકરી છે, એ પણ યુનિવર્સિટીમાં સરસ કામ કરે છે. તો આજે જ્યારે આપણે મળ્યા છીએ ત્યારે એમની જે સ્મૃતિ છે, એમના જે ગુણ છે, એમના જે સંસ્કારો છે, એમણે જે આપણને આપ્યું છે આપણી સાથે જ છે. સ્થૂળ રીતે આપણી સાથે નથી, પણ સૂક્ષ્મ રીતે દામજીભાઈ બાવળેચા આપણી સાથે જ જોડાયેલા છે અને સાથે જ રહેશે. જે ટાસ્ક આપણે મૂક્યા હતા એમાં એક ટાસ્કમાં એમને ગમતો દુહો એમણે લખ્યો હતો. જો એ દુહો હું લઈ આવ્યો છું, બહુ સરસ દુહો, સાહેબને બહુ ગમતો કે કુળદીપક થાવું કઠિન, કુળદીપક થાવું કઠિન, દેશ દીપક દુર્લભ, દેશ દીપક દુર્લભ, જગદીપક જગદીશના અંશી કોક અલભ્ય. કેવી સરસ વાત એમણે મૂકી છે. એમને ગમતો અને એ ટાસ્કની અંદર પણ આપણી સાથે જોડાયેલા રહે, આપણને આમ બિરદાવે બધાને. અને 115 આપણે ટાસ્ક કર્યા. એમાં એ કોરોના સમયે ઉમેશભાઈ, આ હું વાત આજે કરીશ ખાસ, કે રચનાત્મક ક્રાંતિ જો થઈ હોય તો વિશ્વથી વિશ્વ લેવલે પડઘો પડ્યો છે. વિશ્વકર્મા રાઇટર્સ ગ્રુપે કોરોના સમયે કેટલાય લોકોની યાતનામાં મલમ બનીને કામ કર્યું છે.
અરે વાહ, બહુ સારી વાત.
અને પછી એ હાઈકુ રૂપે હોય, પછી મુક્તક રૂપે હોય, ટૂંકી વાર્તા રૂપે હોય, નિબંધ રૂપે હોય, હા, તો કેવું સરસ કામ થયું છે.
51 અક્ષરી આપણે આપી.
હા, 51 અક્ષરી આપણે આપી.
એ શોધ જ ભારતમાં આપણે કરી.
તો આજે આ પણ જેમ આપે વાત શરૂઆતમાં કરી કે ભાઈ આ ક્ષેત્રે શિક્ષણમાં અને સાહિત્ય ક્ષેત્રે કેમ ધ્યાન અપાતું નથી, એ પણ સમાજના સૂત્રધારોએ એની નોંધ લેવી જોઈએ અને સાહિત્ય શિક્ષણ તરફ પણ વધુ વેગવંતું આ વાતાવરણ બને, આપણો સમાજ આવનારી પેઢી વધારે એ ઉજ્જવળ કારકિર્દી પ્રાપ્ત કરે એવી બાવળેચા સાહેબના સામે હું મસ્તક નમાવીને પ્રાર્થના કરું છું. નમસ્કાર, જય વિશ્વકર્મા.
વાહ જી.